મહાદેવ મિત્રો, જય માતાજી. જણાવતા આનંદ થાય છે કે અમારા મોટા ખુટવડાની નદી માલણ, ખુટવડાની ને મહુવાની જીવાદોરી સમાન એવું માલણ નદીમાં પાણી આવેલું સાંજે. કાલે ખુટવડામાં બહુ સારો એવો વરસાદ હતો. હા, મોટા ખુટવડાની માલણ નદીમાં પાણી આવ્યું છે. જો મિત્રો, કાલનો વરસાદ બહુ સારો હતો મોટા ખુટવડામાં, તો માલણ નદીમાં પાણી આવી ગયું છે. ચોમાસાની સિઝન દરમિયાન આ બીજી ફેરું માલણ નદીમાં પાણી આવ્યું. તો મિત્રો, ખુટવડા વિશેના અવનવા વિડીયો આપને જોવા મળતા રહેશે. આ માલણ મૈયા છે અમારી માલણ નદી, મોટા ખુટવડા માં પાણી આવ્યું છે. મિત્રો, આપણી એસડી ભાટી ચેનલને લાઈવ, સબસ્ક્રાઈબ ને શેર કરજો મિત્રો. તમારા સાથ સહકારથી આપણી ચેનલ આગળ વધી રહી છે. જય માતાજી મિત્રો.